સર, તમે ઘણા દર્દીઓનો અડધો જ ગોઠણ બદલતા હોય છે, એવું કેમ? આની ટેકનિક શું છે?
હવે ગોઠણમાં જ્યારે આપણે સમજીએ તો બે ભાગ હોય છે યુઝ્યુઅલી. મોટા ભાગે જોવા જઈએ ગોઠણનો અંદરનો ભાગ ને બહારનો ભાગ. એંશીથી નેવું ટકા પેશન્ટમાં સૌથી વધારે અંદરનો ભાગ ઘસાતો હોય છે. અમુક પેશન્ટોને બહારનો ભાગ ઘસાતો હોય, પણ એ શક્યતા ખૂબ ઓછી હોય છે. હવે પેશન્ટની ઉંમર જો નાની હોય, જેમ કે ચાલીસ પિસ્તાલીસ વર્ષની ઉંમર છે અને અંદરનો ભાગ ઘસાઈ ગયો છે અને દુખાવો અસહ્ય થાય છે, દવા ગોળીથી કામ કરતી નથી, તો આવા પેશન્ટોમાં આપણે આખો ગોઠણનો સાંધો બદલી ના શકીએ, કેમ કે આખો ગોઠણના સાંધાની અમુક વયમર્યાદા છે કે પચીસ ત્રીસ વર્ષ કે પાંત્રીસ વર્ષ ચાલે તો એના પછી પેશન્ટને પાછલી જિંદગીમાં ધારો કે પેશન્ટ આયુષ્ય નેવું વર્ષ પંચાણું અત્યારે મેડિકલ સાયન્સ પ્રમાણે લોકો જીવતા હોય છે, તો એ આખો ગોઠણ આપણે ચાલીસ પિસ્તાલીસ વર્ષની ઉંમરમાં બદલી શકતા નથી. તો એના પર્યાય રૂપે અત્યારે એવું ટેકનિક આવી છે જેને microplasty કરીએ છીએ, જેમાં આટલો ભાગ ગોઠણનો ઘસાણો છે તો એમાં ખાલી અંદરનો ભાગ જ ખાલી ચેન્જ કરવાનો થાય. એનાથી શું થાય કે બાકીનો બહારનો સાંધો, ઢાંકણીવાળો સાંધો બધું ઇન્ટેક રહે છે અને ફક્ત જે ઘસાયેલો ભાગ છે એ જ આપણે બદલીએ છીએ. એટલે આ સાંધો જો આપણને વીસ પચીસ ત્રીસ પાંત્રીસ વર્ષ કાઢી આપે તો પછી જરૂર પડે તો આપણે એને ટોટલ નીમાં કન્વર્ટ કરી શકીએ. એટલે આ એક નવી ટેકનિક છે, microplasty તરીકે ઓળખીએ છીએ, જેનાથી રિકવરી ખૂબ ફાસ્ટ આવે છે અને જેટલો ભાગ ઘસાયેલો છે એટલો ભાગને જ આપણે ખાલી બદલવાનો હોય છે.